નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાત કરવી તો કપાસમાં પાળા ચડાવતી વખતે આપણે કયું ખાતર આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જુઓ અને આ વર્ષે જુઓ તો કપાસમાં લગભગ તમે કપાસનું વાવેતર મોટા ભાગે થયું છે. તો ખેડૂત મિત્રો, ઘણા બધા આડેધડ ખર્ચા કરતા હોય, કયું ખાતર ક્યારે નાખવું શું નહીં કંઈ ખબર જ નહીં. એકને ખાતર દીધામ દીધ, જે નાખ્યું હોય એને નાખે, કાં ડીએપી નાખ્યું ડીએપી દીધામ દીધ કરે, ઉરિયા આપ્યું તો ઉરિયા નકરું દીધામ દીધ કરે. તો ખેડૂત મિત્રો, ક્યારે કયું ખાતર નાખવું બરોબર અને આપણને સંપૂર્ણ માહિતી થોડીક હોય તો વધારે સારું, તો ઉત્પાદન આપણને સારું મળે. તો અત્યારે હાલમાં તમે જુઓ તો પિસ્તાલીસથી પચાસ દિવસનો કપા થઈ ગયો છે, એટલે કે પાળા ચડાવવાની તૈયારી થઈ ગઈ છે અને અમુક ખેડૂત મિત્રોએ પાળા ચડાવી પણ દીધા છે. તો અમુક એરિયામાં જે કેનલવાળા એરિયામાં તમે જુઓ તો લગભગ કપાસનું વાવેતર વહેલું થોડુંક થયું હતું, એટલે એ એરિયામાં તમે જુઓ તો સાઠથી લઈને સિત્તેર દિવસ અથવા તો પંચોતેર દિવસના પણ કપાસ થઈ ગયા છે, અમુક એંસી દિવસના પણ થઈ ગયા છે. તો એ મિત્રોએ લગભગ પાળા ચડાવી દીધા છે. પણ અમારા એરિયામાં પાણીના અભાવે થોડુંક લેટ વાવેતર હતું, એટલે અમે થોડીક તૈયારી થાય છે અને અમુક ખેડૂત મિત્રોએ તૈયારી કરી પણ લીધી છે અને અમુક એવા પાંચ ટકા ખેડૂતોએ કપાસ બાંધી પણ દીધો છે. તો એમાં આપણે કયા ખાતર નાખવા જોઈએ અને એ પણ કેટલા પ્રમાણમાં નાખવા જોઈએ અને કયા નાખવા જોઈએ, તો તેની આપણે ખેડૂત મિત્રો આજે સંપૂર્ણ માહિતી દેવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળતી રહે અને સ્કીપ કરીને વીડિયો ન જોતા, એટલે કે જેથી કરીને તમને ખબર પડે કે શું કરવું, બરાબર. અને જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં હજી નવા જ છે તે ખેડૂત મિત્રો પહેલી જ વાર વીડિયો જોવે છે અથવા તો ચેનલમાં પહેલી જ વાર છે તે સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો તમે ખબર જ છે કે પાયામાં આપણે તમે જે લીટા જ્યારે પાડ્યા ત્યારે પાયાનું પણ ખાતર આપણે નાખ્યું જ છે અને એ સિવાયનું તમે જુઓ તો પૂરતી ખાતર તરીકે પણ ઘણા ખેડૂત મિત્રોએ ખાતર આપ્યા છે. તો અત્યારે તમે જમીનમાં જુઓ તો ખાતર જમીનમાં અમુક ટકા નીચે ઉતરી ગયું હોય, પછી અમુક ટકા અમુક એરિયામાં તમે જુઓ તો બહુ વધારે વરસાદના કારણે અમુક ટકા ખાતર ધોવાઈ ગયું હોય, એટલે કે વરસાદ સાથે તણાઈ પણ ગયું હોય. તો તમને અને મને બંનેને આપણને ખબર જ છે કે પિસ્તાલીસથી પચાસ દિવસનો થાય, બરોબર, એટલે ફૂલના ચાપકા ચાલુ થઈ જાય. સાઠ દિવસનો થાય એટલે થોડા વધારે ચાપકા દેખાય કે વધારે ફૂલ દેખાય. પછી તમે જુઓ તો સિત્તેરથી એંસી દિવસના આડાગાળાનો કપાસ થાય અથવા તો નેવું દિવસનો થાય, એ દિવસે તમે જુઓ તો પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ આવેલો હોય અને નાની નાની કેરીઓ ઝીંડવાની જે બની ગયેલી હોય, બરાબર. તો આ સમયે વધારે હોય ફાલ ફૂલ અને કોઈ કેરી પણ બની ગઈ હોય.
તો આવા સમયમાં આપણે જે ખાતર ટાઈમે એટલે કે કપાસને આપણે જોઈ એવા સમયમાં એટલે કે યોગ્ય સમયમાં યોગ્ય ખાતર જો દેવામાં ન આવે તો ખેડૂત મિત્રો આપણું ઉત્પાદન સરેરાશે શું થાય કે ઘટતું જાય, એટલે કે ઉત્પાદન આપણને ન મળે. ખાતર મિત્રો ઘણાય નાખે, મેં ન કીધું કે જો ડીએપી દીધામાં દીધ કરે તો નાખા નાખ કરે અને યુરિયા નાખા નાખ કરે તો યુરિયા પણ નાખા નાખ કરે, પણ કયું ખાતર ક્યારે આપવું, યોગ્ય સમયે દેવું. પછી કપાસમાં કે ઓલી વેગળી વીંઈ ગઈ અને પછી તમે ખાતર નાખો કે દવા છાંટો, આમાં પાંદડા ખરું ખરું થઈ ગયા એ વખતે તમે પછી દવા છાંટો તો એ નકામું. એટલે કે ટાઈમસર દવા પણ જોઈએ અને ખાતર પણ ટાઈમસર મળી જાય તો વધારે સારું, જેથી કરીને આપણને ઉત્પાદન સારું એવું મળે. તો એ વખતે આપણે શું કરવું? તો ઘણા ખેડૂત મિત્રોએ કદાચ પાયામાં જો ડીએપી આપેલું હોય, બરોબર, તો અત્યારે શું કરવાનું એમને એક એકરનું માપ તમને કહું તો અત્યારે આપણે બાર બત્રીસ સોળ એક એકરે વીસ કિલો આપી દેવું. અને કોઈ ખેડૂત મિત્રોએ બાર બત્રીસ સોળ અથવા અન્ય કોઈ ખાતર આપેલું તો એ ખેડૂત મિત્રો અત્યારે ડીએપી આપે તો બહુ વાંધો નહીં, એટલે કે એમાં રહેલો જે નાઇટ્રોજન રહ્યો એ લાગી જાય અને ફોસ્ફરસ રહ્યો એ અવરો અવરો અત્યારે જે જૂનો હતો એ લાગવાનો ચાલુ થઈ ગયો હોય અથવા તો થોડોક પીળો હોય ને થોડોક બાકી રહી ગયો હોય તો અત્યારે આપણે નવું આપીએ એટલે કે લાંબા સમય સુધી ફોસ્ફરસ એમનેમ લાગ્યા રાખે. તો વીસ કિલોનું માપ આપણે બાર બત્રીસ સોળનું રાખવું. સાથે તમે જુઓ તો સારી એવી કંપનીનું ઝીંક, બરોબર, તો હું અત્યારે ઓમકારનું ઝીંક વેચું છું એટલે હું તમને એનું રિઝલ્ટ જોયું છે એટલે હું તમને ઝીંકને હું કહું છું કે ઓમકારનું ઝીંક એક એકરે આપણે દસ કિલો આપી દેવાનું. પછી સાથે જો તમે સગવડ થોડીક હોય અને સલ્ફર પણ આપી દો સારી એવી કંપનીનું ત્રણથી પાંચ કિલો તો મિત્રો વધારે સારું. પછી પોટાશની પણ જરૂર હોતી હોય, જરૂર પડે છે તો પોટાશ પણ આપો. પછી હ્યુમિકની જરૂર પડે તો હ્યુમિક પણ આપો. તો ઘણા ખેડૂત મિત્રો કહે જો આ બધું દેવી તો અમારા બાપાનું કંઈ વરે નહીં, દવાવાળા લઈ જાય, ખાતરવાળા લઈ જાય, દાળિયા લઈ જાય અને જે મજૂરે મજૂરી ભાગે જે મજૂર પચીસ ટકા ત્રીસ ટકા જે આપેલું હોય એ લઈ જાય, એટલે અમારે સરવાળે કંઈ વધે નહીં. પણ ખેડૂત મિત્રો બીજો જે તમે આડેધડ ખર્ચો કરો છો એના કરતાં એ પૈસા બચાવી અને જો ટાઈમે ટાઈમે આ વસ્તુ આપી દો તો વધારે સારું. હવે માનો કે એવું જરૂરી નથી કે તમારે ઝીંક અત્યારે દેવું. હવે કોઈ ખેડૂત મિત્રોને જ્યારે પાયામાં ડીએપી ફોસ કે એસપી બાર બત્રીસ હોળ વાપર્યું કે ઉગીને આવડો આવડો કપા થઈ ગયો એટલે આપણે નાઇટ્રોજન એટલે કે યુરિયા આપણે એ વખતે આપતા હોય તો એ વખતે જો તમે ઝીંક પ્લસ અથવા તો સારી એવી કંપનીનું તમે એવું નથી કે ઓમકારનું, એ સિવાયનું સારી એવી કંપનીનું જો ઝીંક તમે એ વખતે તમે આપી દીધું હોય, બરોબર, તો અત્યારે તમારે પાળા ચડાવતી વખતે દેવાની જરૂર નથી. જો એ વખતે તમે ન આપ્યું તો હું કહું અત્યારે અવશ્ય આપો. અને હું તો કહું જ્યારે નાનો નાનો કપો હોય ત્યારે તમે જો આપો તો બહુ વધારે સારું.
પછી એ વખતે તમે માનો કે ઝીંક આપી દીધું તો અત્યારે દેવાની જરૂર નથી. તો અત્યારે તમારે મેં કીધું એને ઘડે બાર બત્રીસ સોળ વીસ કિલો લઈ લેવાનું એક એકરે, અને સલ્ફર સલ્ફર ત્રણથી પાંચ કિલો. અને જો કોઈ ખેડૂત મિત્રોએ પાયામાં જ્યારે લીટા પાડતી વખતે ફાડા સલ્ફર, કોરોમંડલનું સલ્ફામેક્સ એવી ઘણી સારી કંપનીના સલ્ફર આવે છે, બરોબર, મા ધનવારાના બધા, જો એ વખતે તમે ફાડા સલ્ફર આપી દીધેલું હોય તો અત્યારે પણ તમારે સલ્ફર બહુ દેવાની જરૂર નહીં. કદાચ ત્રણથી પાંચ કિલોની જગ્યાએ એક કિલો બે કિલો આપો તો વાંધો નહીં, અને એ વખતે આપેલું હોય તો અત્યારે એવો ખોટો ખર્ચો કરવાની કંઈ જરૂર નથી, બરોબર. પછી એક તો ખાસ કરીને પોટાશ, તો પોટાશ મિત્રો ઘણા આપતા નથી. પોટાશ એટલે કે તમે ખાતરની તમને ખબર છે કે એક તો ડીઈપી એટલે કે અઢાર છેતાલીસ નાઇટ્રોજન ને ફોસ્ફરસ આવે, પછી નર્મદા ફોસ એટલે કે વીસ વીસ જીરો નાઇટ્રોજન ને ફોસ્ફરસ. પછી તમે જુઓ તો સરદારના એપીએસમાં જે આવે વીસ વીસ જીરો તેર એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર, આ ત્રણ ખાતર આવે. પછી ઘણા ખેડૂત મિત્રોએ કદાચ જો બાર બત્રીસ સોળ વાપરેલું હોય વાપરેલું હોય તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ પોટાશ કોઈક ખેડૂત મિત્રો વાપરતા હોય બાર બત્રીસ સોળ, તો એમાં પોટાશ તમે જુઓ તો આવી ગયો હોય. અને ઘણા ખેડૂત મિત્રોએ તો ડીએપીને જ ઓળખે, ભાઈ ડીએપી આપો ને બીજું બીજું કંઈ ન હોય તો કંઈ નહીં, એટલે ડીએપીમાં નાઇટ્રોજન ફોસ્ફરસ આવે તો અત્યારે તમે પોટાશ પણ આપો તો વધારે સારું, તો ઉત્પાદન આપણને સારું મળે. પછી હ્યુમિક, તો ઘણી એવી કંપનીના સારી સારી કંપનીના હ્યુમિક આવે છે, બરોબર. પછી ચાલુ ચીલાઈ આવે, સો સો રૂપિયાના કિલોવાળા આવે ને બસો રૂપિયાના કિલોવાળા આવે અને સોથી માંડીને પાંચસો રૂપિયાના કિલો સુધીને પણ આવતા હોય અલગ અલગ. પણ અમુક ખેડૂત મિત્રો તો સોથી બસો રૂપિયાના કિલો જે નાખતા હોય એમાં કંઈ હોય નહીં, કાળી કોલસી અથવા તો એ કાળી ચીનાઈ માટી આવે એવી આવે, એટલે કે એમાં રિઝલ્ટ એટલું બધું આપણને જામે નહીં. તો એ સારી એવી કંપનીના હ્યુમિક આવે, તમે જુઓ તો ઓમકારમાં આવે, પીએ કંપનીમાં આવે, પછી કોર્ટેવા કંપનીમાં આવે, આવી બધી ઘણી એવી સારી કંપનીને આવે, એવું નથી કે નથી આવતા, પણ અમુક ચાલુ ચીલાઈ આવે, એટલે ચાલુ ચીલાઈ અમુક નાખતા હોય કે લાવો ને નાખી દઉં તો વીઘે બે કિલો કિલો નાખી દઉં, પણ એમાં એટલું બધું ન મજા આવે. સારી એવી કંપનીને તમે જો વાપરો તો વધારે સારું. એટલે બધી કંપનીને અલગ અલગ માપ હોય, તો હ્યુમિક પણ તમે જો આપો એ વખતે તો આપણે કે તમે જુઓ તો કોર્ટેવા કંપની છે જે હ્યુમિસિલ જી ગ્રેન્યુલ આવે છે ડોઇલમાં અને પડીકામાં, તો તમે એ વખતે જે ખાતર મેં તમને કીધું બાર બત્રીસ હોળ પણ આપણે નાખવાનું હોય તો એની સાથે સાથે તમે ભેરવી અને તમે આપી દો તો વધારે સારું. અને કદાચ જે નાનો કપા હોય અને એ વખતે કોકે આપી દીધેલું હોય તો દેવાની જરૂર નથી, પણ જે નથી આપેલા એ આપણે અત્યારે રિપીટ કરવાના, એટલે કે એને ફરદાન દેવાના, નથી આપ્યા એને દેવાના, અને જે આપેલા છે એને આપણે ન દો તો પણ ચાલે. તો આ રીતે ખેડૂત મિત્રો આપણે અલગ અલગ ખાતર આપણે આપીએ તો વધારે સારું, એટલે કે જેથી કરીને આપણને ઉત્પાદન મળતું રહે. એકને એક ખાતર વારંવાર ન આપવા. પછી આગળ તમે જાઓ તો દિવાળી પછી ઠંડી થોડીક ચાલુ થઈ જાય, એટલે કે ટાયર્ડ ચાલુ થઈ જાય, તો એ વખતે કપા ઘણા ખેડૂત મિત્રોના સારા રહે, અમુકને ખરાબ પણ થઈ જાય. તો એ વખતે તમે જુઓ તો લાલ પાંદડા થઈ જવાના પ્રોબ્લેમ આવતા હોય, તો ખેડૂત મિત્રો મેગ્નેશિયમ પણ તમે જો આપી દો તો વધારે સારું. તો જે પાછળથી જે લાલ પાંદડા થઈ અને ખરી જતા હોય, એટલે કે મેગ્નેશિયમની ખામીઓ ખરી જતા હોય, તો તમે મેગ્નેશિયમ પણ આપી દો તો એ પણ વધારે સારું મિત્રો. તો આ બધા ખાતર તમે મિત્રો અલગ અલગ આપો તો આપણું ઉત્પાદન મળે. જો એકને એક ખાતર આપણે વારંવાર આપવાથી ઉત્પાદન નહીં વધે, અલગ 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 આપણો આપણે એમ માનો કે દાખલા તરીકે રોજ અમે બટાકાનું શાક અને રોટલીનું શાક છાશ ખાઈને ઊભું થઈ જવાનું, તો રોજ એકને એક શાક આપણને ન મજા આવે. અલગ અલગ ભલે રોટલી અને છાશ કે રોટલો તો આપણે ખાતા જ હોય રોજ, એ કોઈ અફકે ન પડે, પણ શાક આપણે બદલવો પડે, એટલે કે આપણને મજા ન હોય એકને એક શાક. એટલે એની વડે હરેક પાકમાં અલગ અલગ ખાતરની જરૂર પડે, પણ આપણે એટલું બધું આપતા નથી, એકને એક ખાતર દીધામદીધ કરવી છે. તો ખેડૂત મિત્રો બહુ વિડીયોને આગળ નહીં લઈ જતા, અહીંયા હું વીડિયો પૂરો કરીશ. પણ આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં તમે આ વિડીયોને અવશ્ય શેર કરજો. નમસ્કાર.